નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર દેશી દારૂના ધંધા ધમધમી રહ્યા છે. નારોલ પોલીસ સ્ટેશનના વહીવટદાર અનિલભાઈ કહે છે કે મને હપ્તો આપો, કોઈપણ અધિકારીની તાકાત નથી કે ધંધા બંધ કરાવે નારોલમાં. નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના બુટલેગરો પણ બિંદાસ બની દેશી દારૂ વેચી રહ્યા છે. નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 12ની એજન્સી દ્વારા દારૂના અડ્ડા ઉપર રેડ કરવામાં આવી હતી, પરંતુ નારોલ પોલીસ સ્ટેશનની અંદર ભ્રષ્ટાચાર એટલી હદે વધી ગયો છે કે ના તો બુટલેગર કોઈ નથી ડરે છે, ના તો પોલીસને દારૂના ધંધા બંધ કરવામાં રસ છે. લાંભા ગામના બિલ્ડરો તેમજ સ્થાનિક જનતા પણ કહી રહી છે કે પોલીસને મેસેજ કરીએ કે 112 ડાયલ કરી તો પણ બુટલેગરોને તેમજ પોલીસને કોઈ જ ફરક પડતો નથી. ગુજરાતના કયા સારા અધિકારી દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવશે તે તો હવે જોવું રહ્યું. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.